નથી લેવું, જા બકાલું તારી પાસેથી. બીજી વાર શેરીમાં ઘરે એટલી વાર છે, ટાટિયા નો ભાંગી નાખું કે કોણ જાણે કેટલા કશિયાની સેવા.
मैं नहीं बताऊंगा।
હું થયું એલી? હું રાડું નાખશો ને કોની હારે બાજશો? ના કોના ટાટિયા ભાંગવાની વાત કરશો?
આ જોની શાકભાજી વાળો.
લે કા એને શું કર્યું?
લે શેરીની બધી બાયું શાકભાજી લેતી હોય તેને બેન બેન કરે.
હા તો એમાં તને વાંધો શું છે?
અરે એને બેન બેન કરે એમાં મને કાંઈ વાંધો નથી.
લે તો
એટલે પણ મને એકને માસી કે,
अबे साले,
હું કઈ માસી જેવી દેખાવ છું?
આ માસી જેવી દેખાય છે તમને? કોમેન્ટ કરજો.
हक तेरा भला हो।
ઓય હોશિયારી છે ની મારે? હે તું તું કરવા શું માંગે છે? આ તને ઘરમાં પૈણીને હું લાવ્યો છું, તું મને નથી લાવી. એટલે અહીં હું કહું ને એમ કરવાનું થાય, તારી દાદાગીરી નહીં હાલે. આખું કોને બતાવે હે તું? ઊભી રહે તારી હરી જાય નો એ ડોળા કોને સામે કાઢે?
आप भी ठीक करके देता हूँ।
આંખ નીચે કે ને એક ઝાપટ ભીગના ડોળા બહાર નીકળી જાય.
બસ હો, હવે એક મિનિટ થઈ ગઈ, નીકળો હવે.
એ હું સમજો, એક મિનિટ એક મિનિટ, માંડ મજા આવી હતી આમ તો, આમ આમ મજા જ આવતી હતી.
નહીં નહીં હોય, ટાઈમ પૂરો થઈ ગયો, આજનું પૂરું, જાઓ.
ઘડીક એક જ એક મિનિટ, છેલ્લી વાર એક એક કામ કર, હાલે પાંચસો રૂપિયા આપો.
अबे साले।
એક મિનિટ એક મિનિટ,
છેલ્લી વાર હો.
ये सब क्या देखना पड़ रहा है?
હારું હાલો,
મારી સામે તો ડોળા કાઢવાના જ નહીં હો. અને હું જે કહું ને કરી નાખવાનું, મને જે ભાવે ને એ જ બનાવવાનું, ને જડબું તો ચલાવવાનું જ નહીં, નકર એક ઢીકા ભીગનું જડબું નીકળી જાય બહાર.
બસ નીકળો હાલો, ને તમારું જડબું તૂટી જાય.
પણ હજી તો એક મિનિટ થઈ નથી બીજી.
બસ હાલો.
तो कौन था यू? मैं क्या था यू?
ક્યાં ગયા? બહાર નીકળો તો. આજ તો તમે ગયા. હું અહીંયા ઘરનો સામાન બદલવાના પ્લાનમાં છું અને પોતે મને બદલવાની વાત કરે છે.
खाओ माँ कसम।
આ તો મેં બધાની કોમેન્ટ વાંચી એટલે મને ખબર પડી. એકવાર મારા હાથમાં હોય એટલી વાર છે. જાહો ક્યાં તમે?
मेरे को तो ऐसा धक धक हो रहा है।
લે આ હોલમાં નથી, અહીંયા રૂમમાં નથી, આ ગયા ક્યાં? ક્યાં અચાનક ગાયબ થઈ ગયા? જાહે ક્યાં?
अभी मजा आएगा ना भिड़ो।
એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ એક કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
એક કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
એક કરોડ માં તારા જેવી હત્યાર આવી જાય. ધમકાવીને આવા સવાલ પૂછો.
હું થયું એટલે કેમ વાસણ પછાડે?
વાસણ ન પસાડો તો શું કરું?
પણ કેમ?
જો એક ખૂન માફ હોય ને તો મારે ફોન કરવું છે.
કોનું?
જેણે આ ઠોસરાની ખોજ કરી ને એનું.
बच गया साला।
પણ કેમ?
હું કેમ? પેલા આપણે કેવા શાંતિથી પાંદડામાં ખાતા હતા. કોણ જાણે કોણ આ સ્ત્રીનો દુશ્મન પેદા થઈ ગયો, એણે આ ઠોસરાની શોધ કરી.
मैं नहीं बताऊंगा।
હાલો, શોધ કરી એનોય વાંધો નહીં, આ ખાલી થાળીની જ શોધ કરવી હતી ને, આ આ- આ નાના મોટા વાસણની શોધ કરવાની હું જરૂર હતી? આ ચમચી ને આ ગ્લાસ ને વ્હાઈટ કોન, આ રકાબી, દાળ ભાત શાક રોટલી ને સંભારો ને બધું આપણે એક થાળીમાં લઈને ખાઈ લેત. અને હવે દાળ તો કે વાટકો આપો, શાક તો કે વાટકો આપો, છાશ તો કે ગ્લાસ આપો, ચટણી તો કે ડીશ આપો, અને ઉપર જતા કે ચમચી આપો.
सही बात है।
પછી?
હું પછી આ ઠોસરા પછી ઉટકવા તો અમારે જ હોય ને. રસોઈ કરવામાં વાર નથી લાગતી ને એટલે આ ઠોસરા ઉટકવામાં વાર લાગે છે.
रोम रोम भाइयों। कान है बे।
બોલો, ઉભા રહ્યો ઘડીક, હમણાં આવું. એ તમારા પાસે કંઈક છૂટું પડ્યું હોય તો આપો ને.
શું કરવા?
આ બાર માગવા વાળા ભાઈ એવા છે ને, એને આપવા છે.
अच्छा। वाह क्या मुस्कुराहट है।
पैसा ही पैसा होगा।
ઘરે કોઈ નથી, પછી આવજો.
ये क्या हो गया? ये, ये क्या सुन रहा हूँ मैं? अरे बड़े खतरनाक लोग हैं। कुत्ते साले, तूने पैसा खाया।
રામ રામ સાહેબ, હેપી દિવાળી. આ દૂધ. હા સાહેબ, આપણે મહિનો પૂરો થઈ ગયો છે તો હિસાબ કરી નાખો. કેટલા થયા? હા, પાંચ હજાર રૂપિયા. એક મિનિટ.
કોણ છે?
દૂધ વાળા ભાઈ છે, એનો હિસાબ કરું છું, બિલ આપો.
એ ઉભા રહ્યો, એમનું બિલ થોડુંક આપી દેવાનું, હિસાબ કરવો પડે.
કેમ?
હું હિસાબ કરીને આપું, ઉભા રહ્યો. રોજનું અઢી લીટર ગુણ્યા ત્રીસ દિવસ એટલે પંચોતેર લીટર થયું. એસી રૂપિયા ભાવ છે. છ હજાર.
સાહેબ, આ હિસાબથી તો હજી તમારે હજાર રૂપિયા વધારે દેવાના નીકળે. હા, આવતા વખતે હું મેડમ પાસે જ હિસાબ કરાવીશ. Thank you madam.
ઓય, ત્રીજું નોરતું છે તો કયું કુર્તું પહેરું?
બ્લેક પહેર, હું બ્લેક પહેરવાની.
ઓકે, હારું હાલ તો આની ઇસ્ત્રી કરી દે.
કા પહેરવું તમારે ને હું કામ ઇસ્ત્રી કરું?
તું નહીં કરી દે તો કોણ કરી દે? આ ઇસ્ત્રી કરવા હારું હું મારે બીજી બાઈ લાવવાની?
હારું હારું કરી દઉં છું હવે, પણ એ પેલા છે ને તમારે મારી એક ચેલેન્જ પૂરી કરવી પડશે.
આ તારી પાસે મગજ છે ને તો ચેલેન્જ ક્યાંથી આવી?
કુર્તા ઇસ્ત્રી કરાવવા છે તો હું કહું ને એ ચેલેન્જ પૂરી કરી દેવાની, અને જો ચેલેન્જ નહીં પૂરી કરી તો મારે હાડીઓ નહીં તમારે ઇસ્ત્રી કરવી જોઈએ.
क्या बात कर रहे रे बाबा?
अभी बताता है भाई, अभी बताता है।
હારું હાલ.
હાલો આવી જાઓ.
હારું હાલ, બોલ શું છે તારી ચેલેન્જ?
ચેલેન્જ એ છે કે હું તમને ત્રણ પ્રશ્ન પૂછીશ, જો એના જવાબ હરખા આપ્યા ને તો હું ઇસ્ત્રી કરી દઈશ.
अच्छा, ठीक है।
બરાબર, સારું હાલ બોલ પેલો સવાલ.
ચોકીદારને વોચમેન કહેવાય તો ઘડિયાળ વેચવાળાને શું કહેવાય?
બરાબર. બીજો પૂછ.
બીજો સવાલ એ છે, તડકામાં પાણી હુકાઈ જાય તો પરસેવો કેમ વળતો હશે?
બરાબર.
हाथ तेरा भला हो।
હા બાપ, ક્યાંથી લઈ આવે તું આવા સવાલ?
ઈ હું જ્યાંથી લઈ આવતી હોય, તમારે ચેલેન્જ પૂરી કરવાનું કામ ને. આવડે છે?
બાજુ મારે ત્રીજો પૂછ.
હાલો ત્રીજો સવાલ, જળ એ જીવન કહેવાય તો માણસો જળમાં ડૂબીને મરી કેમ જતા હશે?
હા, તારે કેટલી હાડી પ્રેસ કરવાની છે?
કબાટમાં છે ને બધી. શું વિચારો સા?
કાંઈ નહીં, વિચારું છું ભગવાને ઘરવાળી બનાવી જ નાખી હતી, પછી આ મચ્છર બનાવવાની શું જરૂર હતી?
આય મમ્મીને કઈક કહી દેજો, નકરા ખોસા જ કાઢે રાખે છે. શાકમાં તેલ વધારે છે, કાકે શાકમાં મીઠું ઓછું છે, કાકે ચટણી વધારે છે, કાકે હળદર ઓછી છે, કાકે રોટલી કાચી છે. એને મારું કામ કઈ કોઈ ગમતું જ નથી. લે, જો એને એટલું બધી તકલીફ પડતી હોય ને તો કહી દેજો હાથે રસોઈ બનાવી દે, હું નથી બનાવવાની. આય તમને કહું છું, આ મોબાઈલ માંથી ડાસું ઓછું કરો ને મને જવાબ આપો.
અરે વાલી, એ તો હું તારા હાટુ છે ને ડ્રેસ મગાવતો હતો. આ ઓનલાઈન ચાર પાંચ ડ્રેસ મને ગમતા હતા ને ઓર્ડર કરતો હતો. મમ્મી કહેતા હતા કે તારા ઘરવાળીની ડ્રેસમાં હાવ કાંઈ લઈ લેવાનું નથી, હાવ કેવા થઈ ગયા, ફાટી ગયા, તૂટી ગયા, મેલા થઈ ગયા, જૂના થઈ ગયા, હતું નવા ડ્રેસ લઈ આવી. એટલે હું છે ને ડ્રેસ મગાવતો હતો. પણ એ બધું જવા દે, શું કહેતા હતા મમ્મી કે હમણાં આવી જો એને ઉપાડી લઉં.
કાંઈ નહીં કાંઈ નહીં, એ તો મમ્મી નો કે બીજું મને કોણ કે? તમે ઓર્ડર કરો, હું બધું રસોઈ બનાવી નાખું છું હમણાં, કામે બધું કરી નાખું.
ઓય, અહીંયા બારીમાં હું ડોકા કાઢે?
એટલે બહાર કોક બાજતું એવું લાગે છે, જોવો તો.
તો ઈ બીજું કોઈ નથી, શેરીનો ઓલો પક્કો ને ઘરના બે બાધે.
કાં બાજતા છે તે?
અરે એમાં એવું છે, ઈ પક્કો ભાઈ ને એનો ફ્રેન્ડ બે છે ને બે દી હારું ફરવા જાય છે ને એમાં બાયું ને કઈ ગમ્યું નહીં હોય એટલે બે બાધે.
ત્રાસ છે હો બાયુનો. બાકી સોમવારથી લઈને શનિવાર સુધી અને સવારના આઠ વાગ્યાથી લઈને સાંજના આઠ વાગ્યા લગી બિચારો પુરુષ ગધેડાની જેમ કામ કરે અને આ ઘરમાં પૈસા લઈ આવે, ઘરે હકાવે, અને ખાલી બે દી પુરુષ બહાર જાય ને તોય બાયું ન ગમે.
પણ ઈ આ પક્કા ભાઈ બાઈને સમજાવે કોણ?
પણ તમે આ થેલો ભરીને ક્યાં આયલા?
ઈ પક્કા ભાઈ જે ફ્રેન્ડ હારે બહાર ફરવા જવાના છે ને ઈ ફ્રેન્ડ હું જ છું.
प्यारी समझ गई।